અંકલેશ્વર તાલુકાના ગડખોલ ગામના સિદ્ધેશ્વરી મંદિર ખાતે પણ ભક્તોએ માતાજીની આરાધના કરી હતી ચૈત્રી નવરાત્રી એટલે મા અંબાજીની ઉપાસના અવસર ચૈત્ર મહિનાના શુકલ એકમ તિથિ એટલે કે આજ રોજથી ચૈત્ર નવરાત્રીનો પ્રારંભ થયો છે હિંદુ પરંપરામાં માં અંબાજીએ માં દુર્ગાની ચૈત્ર નવરાત્રીમાં પૂજા કરવાનું મહાત્મય છે નવરાત્રીમાં માતાજીના નવ સ્વરૂપોનું પૂજન કરવામાં આવે છે સાથે માતાજી પ્રસન્ન કરવા ભક્તો વ્રત કરતા હોય છે ત્યારે અંકલેશ્વરના કડખુલ ગામ ખાતે આવેલ પૌરાણિક સિદ્ધેશ્વરી માતાજીના મંદિર ખાતે ચૈત્રી નવરાત્રી નિમિત્તે પૂજા અર્ચનાનું આયોજન કરવામાં આવ્યું હતું નવરાત્રીના પ્રથમ દિવસે સિદ્ધેશ્વરી માતાજીના મંદિરે તેમજ શહેરના માર્કંડેશ્વર મંદિર સ્થિત અંબાજી મંદિર ખાતે વહેલી સવારથી દર્શનાર્થે ભક્તો ઉમટી પડ્યા હતા અને માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી જય શ્રી ગણેશાય અને જય માતાજી આજથી નવ વર્ષ આરંભ થાય છે અને તેવી ઉપાસના તરીકે શક્તિ માતાજીની ઉપાસના કરવાથી દેવ ઋષિ મુનિઓ બધાએ આજથી નવ વર્ષની અંદર માતાજીની પ્રાર્થના કરી સૃષ્ટિ માત્રનું કલ્યાણ કરવા માટે જીવનની અંદર આજથી નવ વર્ષે ભગવાનોએ આરંભ કર્યું છે બરોબર છે ભાવિ ભક્ત આજથી સવારથી મંદિરની અંદર દેવીના દર્શન કરવા પોતાની પ્રાર્થના મનોકામના પૂર્ણ કરવા માટે દેવાલયની અંદર આવી પોતાની મનોકામના પૂર્ણ કરે છે તેમજ આ ગળખોલ ગામમાં સિદ્ધેશ્વરી માતાના મંદિરમાં તારીખ ચૌદ ચાર બે હજાર પચીસના રોજ નવચંડી યજ્ઞ રાખેલ છે તેમજ પ્રસાદનો ભંડારો પણ રાખવામાં આવે છે તેથી ભાવિ ભક્તોના સૌનું કલ્યાણ થાય એવા ગ્રામજનોએ બધાના પોતાના મન તન ધન થી ફાળો આપી અને નવચંદી યજ્ઞ કર્મ કરે છે અને આ ગામની અંદર સદાય થતી રહે છે બરોબર આ રીતે અમારો આ દિવસ નું મહત્વ છે